બોટાદના હળદળ ગામે ખેડૂત નેતા રાજુ કરપડાની સભા બાદ થયેલા પથ્થરમારાના બનાવમાં મૂળી તાલુકાના દુધઈ, વડધરા, ખાટડી અને કુંતલપુર ગામના છ થી વધુ ખેડૂતો અને આપ કાર્યકરોની ધરપકડ થઈ હતી. શનિવારે આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ જેલમાં બંધ યુવકોના પરિવારજનોની મુલાકાત લીધી અને તેમને ઝડપથી છોડાવવાની સાંત્વના પાઠવી હતી.
જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ ચોપન લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને ચોપન લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારો એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે. અને આશા રાખીએ કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.